Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ ખાતે વાવ થરાદને જિલ્લો બનાવવા માટે જનસમર્થન રેલી યોજાઈ છે. બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન થઈ વાવ થરાદ જિલ્લો જાહેર થતાં અમુક તાલુકાઓમાં વિરોધના વંટોળ ઉઠ્યા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા ત્રણ દિવસ સુધી વાવ થરાદ જિલ્લામાં આવતા લોકોના ત્રણ દિવસ માટે લગતી કચેરીઓ ખાતે સૂચન મંગાવવા માટે જાહેર કરતા આજરોજ સુઈગામ તેમજ સુઈગામના ગ્રામ્ય વિસ્તારમાંથી વાવ થરાદને જિલ્લો રાખવા માટે સુઈગામથી પ્રાંત કચેરી સુધી રેલી યોજી વાવ થરાદ જિલ્લો રાખવા માટે સુઈગામ પ્રાંત અધિકારી શિરસ્તેદાર પ્રવીણભાઈ સુથારને જનસમર્થન રૂપી આવેદનપત્ર આપી વાવ થરાદ જિલ્લો રાખવા માટે માગણી કરી હતી. જેમાં સુઈગામ ખાતે વેપારી association, F P S association, advocate bar association તેમજ તમામ સહકારી મંડળીના મંત્રી અને ચેરમેનો સહિત ભાજપ અને કોંગ્રેસના તમામ નેતાઓ મળીને વાવ થરાદ જિલ્લો રાખવા માટે બેનરો સાથે મોટી રેલીમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. જેમાં તમામ રાજકીય પક્ષોના તેમજ સામાન્ય જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રેલીને સફળ બનાવી હતી.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એટલે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતાં વાવ થરાદ જિલ્લાને જાહેર કરતા આજે સુઈગામ ખાતે વાવ થરાદને સમર્થન આપવા માટે અલગ અલગ એસોસિએશનો અને સુઈગામ તાલુકાની દરેક મંડળી સહકારી માળખાઓ દ્વારા આજે અહીંથી એક રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે જઈ અને સમર્થન પત્ર આપવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે આજે અહીં હાઈવે નજીક એક રેલીના ભાગરૂપે તૈયારીઓ થઈ રહી છે, જેની અંદર મોટી સંખ્યામાં સુઈગામ વાસીઓ તેમજ સુઈગામ તાલુકાની જનતા જોડાઈ અને વાવ થરાદને સમર્થન આપવા બાબતે પ્રાંત કચેરી ખાતે અહીંથી હાઈવે સુધી રેલી યોજી અને સમર્થન પત્ર આપશે. તમે પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં તડામાર તૈયારીઓ ચાલી રહી ચાલી રહી છે, જે વાવ થરાદને સમર્થન આપવા માટે જે તૈયારીઓ કરવામાં આવી રહી છે. હજુ પણ લોકો આવવાના બાકી છે અને અહીંથી રેલી થઈ અને પ્રાંત કચેરીએ જઈ અને સમર્થન પત્ર આપી અને વાવ થરાદને સમર્થન પત્ર આપી અને રેલીને પૂર્ણ કરશે. Babubhai Chaudhary, B K news channel, Bhabhar, Banaskantha.